તેજલબેન ગઢવી મારું નામ.
તેજલબેનને શું પ્રશ્નો છે?
અમે એક વર્ષથી છેલ્લા રહેવા આવેલા છીએ. અવારનવાર પાણીના પ્રશ્નો છે, સફાઈ કામદારના પ્રશ્નો છે, કન્સ્ટ્રક્શન બાબતના પ્રશ્નો છે અને ઘણી બધી વસ્તુઓ. અત્યારથી જ હજી એક વર્ષ પૂરું નથી થયું, ભેજ આવે છે, વિંગમાંથી પોપડા ખરે છે, દિવાલની અંદર તિરાડો પહેલાંથી જ આપેલી છે. શરૂઆતમાં અમે જ્યારે એનઓસી દ્વારા અમે સંભાળેલું હતું ત્યારે ચેકિંગ કરીને અમે કીધેલું હતું, તો એની ખાલી લેખિત રજૂઆત કરેલી અને એ લોકોએ કંઈ ધ્યાનમાં લીધેલું નથી. કોન્ટ્રાક્ટર અને રૂડા એ બંને વચ્ચે અવારનવાર ખાલી વાતો ચાલે છે, નોટિસ આપે છે એવું બધું, બાકી અમારો કોઈ પ્રશ્નનું નિરાકરણ આ બાબતનો કરતા નથી. અને અમારે માહિતી પ્રમાણે જે કોન્ટ્રાક્ટર લોકોને 2 વર્ષનો કોન્ટ્રાક્ટ આપેલો હતો, સફાઈ કામદાર, સિક્યોરિટી આ બધાનો, જે અમને અત્યાર સુધી મળેલા નથી. વચ્ચે ખાલી ઓન પેપર બતાવવા માટે 1-2 મહિના આખા વર્ષ દરમિયાનના ગણી લઈએ તો એ સિક્યોરિટી ખાલી ફોટો પાડવા માટે રાખેલા એના જેવું કહી શકાય. અને સફાઈ કામદાર આવડી મોટી બિલ્ડિંગમાં માત્ર 2 આવે છે, જે ક્યારેક ક્યારેક સફાઈ કરી અને જતા રહે છે.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે અમારા જેટલા આ બધા પ્રશ્નો છે એ રૂડાના અધિકારીઓ અહીંયા અમને વિથ પ્લાન, જે અમને યોજના 5.5 લાખની યોજનામાં જે પ્લાન હોય છે કે અમને કઈ કઈ વસ્તુ મળે, એ બધી જ વસ્તુઓનો પ્લાન સહિત અહીંયા આવે અને એની સાથે કોન્ટ્રાક્ટરને પણ, મેઇન કોન્ટ્રાક્ટર છે એમને જ લઈને આવે. કેમ કે જે મેઇન કોન્ટ્રાક્ટર છે એનું અમને નામ હજી નથી મળેલું, નથી જાહેર કરતા, પણ એમના માણસો અહીંયા આવી અને અમારી સાથે ડીલ કરીને જતા રહે છે અને અમારું પ્રોપર સોલ્યુશન જે છે પરમેનન્ટ એ નથી થતું.
રાહુલભાઈ સોલંકી, જૈવિક પ્રતિનિધિ, વૃંદાવન સોસાયટી. અમારી સોસાયટી અવધ રોડ ખાતે આવેલી છે. અહીંયા 9 વિંગ છે, ટોટલ 320 ફ્લેટ આવેલા છે. હાલમાં 100 જેટલા પરિવાર અમે વસવાટ કરીએ છીએ. ફેબ્રુઆરી 2023થી મોસ્ટ ઓફ પરિવારો અહીંયા રહેવા આવેલ છીએ. રૂડા દ્વારા કોઈપણ પ્રકારની જે સુવિધા સરકાર તરફથી મળવી જોઈએ તે કોન્ટ્રાક્ટર દ્વારા પૂરી પાડવામાં આવેલ નથી. અનેક વખત કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છીએ તો ફોન એ તેઓ બ્લેકલિસ્ટમાં નાખી દે છે, અમારી રજૂઆતો સાંભળતા નથી. અનેક વખત અમે જ્યારે રજા હોય બુધવારે કે ગમે ત્યારે અમે રૂડામાં ભાઈઓ બહેનો જાય છે, બાળકો લઈને જાય છે, છતાં કોઈ નક્કર કાર્યવાહી રૂડા દ્વારા કરવામાં આવતી નથી. અનેક વખત એવું જ કહેવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે, પણ અહીંયા કોઈ સુવિધા મળતી અમને છે નહીં. બરોબર છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે રૂડા દ્વારા જે અત્યારની સોસાયટીનો અમારો પ્રોજેક્ટ પ્લાન છે કે સોસાયટીમાં શું શું સુવિધાઓ મળવી જોઈએ, બરોબર છે. 2 વર્ષનો કોન્ટ્રાક્ટ રૂડાએ કોન્ટ્રાક્ટરને આપેલો છે. કોન્ટ્રાક્ટર અમને એ પણ નથી કહેતા કે અમારા કોન્ટ્રાક્ટરનું નામ શું છે અને કોન્ટ્રાક્ટર કોણ છે, બરોબર છે. અને અમારે ખાનગી રાય તપાસ કરતા એવું જ અમને જાણવા મળેલ છે કે કોન્ટ્રાક્ટર છે જે ઊંચી લાગવગ ધરાવે છે, બરાબર. એટલે તમે કાંઈ તેમનું બગાડી શકશો નહીં. એટલે હવે કેવી લાગવગ ધરાવે છે અમારે એ જાણવું છે. એટલે રૂડા જે કોન્ટ્રાક્ટર જે છે એમને સાથે રાખીને અમારી સોસાયટીની વિઝિટ કરે અને સોસાયટીના ફ્લેટ ધારકોના પ્રશ્નો સાંભળે.